ઓક્સિજનનો આણ્વીય કક્ષક ચિતાર તમારી નજર સમક્ષ છે. ઓક્સિજનનો આણ્વીય કક્ષક ચિતાર. હવે આપણે O2- માટે વિચારીએ. O2- નો આણ્વીય કક્ષક ચિતાર વિચારીએ તો ઓક્સિજન હોય એમાં જ્યારે એક ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે બનશે O2-. ઓક્સિજનનો અણુ હોય એમાં એક ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે બનશે O2-. એટલે આ જે આણ્વીય કક્ષક ચિતાર છે ઓક્સિજનનો છે, બરાબર? એમાં આપણે એક ઇલેક્ટ્રોન ઉમેરીશું. બોલો મિત્રો, શું કરીશું? એક ઇલેક્ટ્રોન ઉમેરીશું. તો એક ઇલેક્ટ્રોન આપણે ઉમેરી દઈએ. એ ઇલેક્ટ્રોન આપણે અહીંયા ઉમેરવાનો થશે. આ જે પરમાણુ કક્ષક છે એમાં ઉમેરીએ. પહેલા તો ધ્યાન આપજો ખાસ, ધ્યાન આપજો ખાસ. તો આ જે પરમાણુ કક્ષક છે અહીંયા એક ઇલેક્ટ્રોન ઉમેરાશે. ઓકે, તો એક ઇલેક્ટ્રોન અહીંયા આપણે ઉમેરેલો છે. તો હવે ઉમેરાશે આણ્વીય કક્ષકમાં. આ જે આણ્વીય કક્ષક ખરી એમાં આપણે ઇલેક્ટ્રોન ઉમેરીએ. ધ્યાન આપજો, પાઈ સ્ટાર 2px માં ઉમેરાશે, પાઈ સ્ટાર 2px માં ઉમેરાશે. ઓકે, તો શું ફેરફાર કર્યો જરા જુઓ. ઓક્સિજનમાં એક ઇલેક્ટ્રોન ઉમેરો તો O2- બનશે. તો એક ઇલેક્ટ્રોન અહીંયા ઉમેર્યો 2p કક્ષકમાં, પરમાણુ કક્ષક છે એમાં, પરમાણુ કક્ષક છે, પરમાણુ કક્ષક એમાં એક ઇલેક્ટ્રોન ઉમેર્યો અને એ જ ઇલેક્ટ્રોન ક્યાં ગોઠવાશે? આણ્વીય કક્ષકમાં. પરમાણુમાં હોય અણુમાં આવશે. ઓકે, પરમાણુમાં હોય અણુમાં આવશે. તો આ ઇલેક્ટ્રોનને અહીંયા આપણે આણ્વીય કક્ષકમાં મૂકી દીધો. પાઈ સ્ટાર 2px માં મુકાશે, પાઈ સ્ટાર 2px માં મુકાશે, બરાબર? હવે ઇલેક્ટ્રોન રચના તો જોઈ શકો છો, સિગ્મા 1s માં 2, સિગ્મા સ્ટાર 1s માં 2, સિગ્મા 2s માં 2, સિગ્મા સ્ટાર 2s માં 2, સિગ્મા 2pz માં 2, પાઈ 2px માં 2, પાઈ 2py માં 2. હજુ અહીંયા પણ છે ઇલેક્ટ્રોન પાઈ સ્ટાર 2px એમાં 2 છે અને પાઈ સ્ટાર 2py માં 1 છે. એટલે pi star 2px, pi star 2px માં 2 છે અને પાઈ સ્ટાર 2py માં 1 છે. ઓકે, તો આ રીતે ઇલેક્ટ્રોન ગોઠવાશે. પાઈ સ્ટાર 2px માં 2, પાઈ સ્ટાર 2py માં 1 ઇલેક્ટ્રોન આપણે મૂકીશું. બંધનો ક્રમ ગણી લઈએ તો બંધ કારકમાં 2, બીજા 2 4, ફરીથી પાછા 2 6, બીજા 2 8 ને બીજા 2 10, 2 2 4 ને 2 6 ને 2 8 ને 2 10. બંધ કારકમાં આવશે 10 ઇલેક્ટ્રોન. બંધ પ્રતિકારક સ્ટાર વાળી કક્ષક હોય, ફૂદડી વાળી કક્ષક હોય, એને બંધ પ્રતિકારક કહીએ છીએ. તો આવશે આ 2, 2 4, 2 6 અને 1 7. 7 ઇલેક્ટ્રોન છે. કેટલા? 7 ઇલેક્ટ્રોન. 3 ભાગ્યા 2 એટલે 1.5 આવશે. તો O2 માઇનસમાં બંધ ક્રમાંક આવશે 1.5. સરસ રીતે લખી લો, મસ્ત રીતે, ચકાચક. પછી વાત કરીએ O2 2 માઇનસની વાત કરીએ. ઓક્સિજન ઉપર 2 માઇનસ. ક્યારે ઓક્સિજન ઉપર 2 માઇનસ આવે એ તમને ખબર જ છે. ઓક્સિજન હોય એમાં 2 ઇલેક્ટ્રોન ઉમેરાય ત્યારે આવશે ઓક્સિજન ઉપર 2 માઇનસ. ઓકે, ઓક્સિજન ઉપર 2 માઇનસ બરાબર. ઓક્સિજનમાં 2 ઇલેક્ટ્રોન ઉમેરાય તો ઓક્સિજન ઉપર 2 માઇનસ આવશે. ઓકે, એ જ રીતે ધારો કે વાત કરીએ ફ્લોરિન, તો ફ્લોરિન અને O2 2 minus બંનેની જે ઇલેક્ટ્રોન ગોઠવણી છે એ સરખી આવશે. જો આ ઓક્સિજન છે ને એમાં 8 ગુણ્યા 2 એટલે 16 ઇલેક્ટ્રોન હોય, O2 માં 16 ઇલેક્ટ્રોન, બીજા 2 ઇલેક્ટ્રોન ઉમેરીએ એટલે 18 ઇલેક્ટ્રોન થાય. 18 ઇલેક્ટ્રોન ફ્લોરિનમાં પણ જોવા મળશે. 18 ઇલેક્ટ્રોન શેમાં હોય? ફ્લોરિનમાં પણ જોવા મળશે. એટલે બંનેનું ચિત્ર સરખું થશે. O2 2 minus અને ફ્લોરિન બંનેનું ચિત્ર સરખું થશે.
તમે જોઈ શકો છો કે તમારી સામે ઓક્સિજનનો આણ્વીય કક્ષક ચિતાર છે, બરાબર? ખાસ ધ્યાન રાખજો, ઓક્સિજનમાં બે ઇલેક્ટ્રોન ઉમેરો એટલે O2 2- થાય. O2 હોય ને એમાં 16 ઇલેક્ટ્રોન થાય, એક ઓક્સિજનમાં 8, બીજા ઓક્સિજનમાં 8, એટલે 16 ઇલેક્ટ્રોન O2 ના, બે ઉમેર્યા એટલે 18 ઇલેક્ટ્રોન થાય. ફ્લોરિનમાં પણ 18 ઇલેક્ટ્રોન જોવા મળે છે. ફ્લોરિનમાં પણ કેટલા ઇલેક્ટ્રોન હોય? 18 ઇલેક્ટ્રોન. એટલે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે O2 2- અને ફ્લોરિન બંનેનો ચિતાર સરખો થશે, ઇલેક્ટ્રોન રચના સરખી થશે, બંધનો ક્રમાંક સરખો થશે. O2 2- અને ફ્લોરિન બંનેનો આણ્વીય કક્ષકનું ચિત્ર સરખું થાય, ઇલેક્ટ્રોન રચના સરખી થાય અને બંધનો ક્રમાંક પણ સરખો થશે. ઓકે, હવે જરા જુઓ ધ્યાનથી કે આ ઓક્સિજનનો આણ્વીય કક્ષક ચિતાર છે, બરાબર? ઓક્સિજનમાં બે ઇલેક્ટ્રોન ઉમેરો તો O2 2- બનશે. આ ઓક્સિજનનો આણ્વીય કક્ષક ચિતાર છે, બરાબર? એમાં બે ઇલેક્ટ્રોન ઉમેરશો એટલે O2 ઉપર 2- આવશે. એટલે બે ઇલેક્ટ્રોન આપણે ઉમેરવાના છે. કેટલા ઇલેક્ટ્રોન ઉમેરવાના છે? બે ઇલેક્ટ્રોન, બરાબર? તો એક ઇલેક્ટ્રોન ઉમેરીશું આ બાજુ, એક ઇલેક્ટ્રોન ઉમેર્યો આ બાજુ પરમાણ્વીય કક્ષકમાં. અહીંયા પણ આપણે ઇલેક્ટ્રોન ઉમેરવાનો છે પરમાણ્વીય કક્ષકમાં. તો આ રીતે એક ઇલેક્ટ્રોન ઉમેર્યો પરમાણ્વીય કક્ષકમાં, બરાબર? તો એક ઇલેક્ટ્રોન આ બાજુ ઉમેર્યો, એક ઇલેક્ટ્રોન આ બાજુ ઉમેર્યો. પરમાણ્વીય કક્ષકમાં ઇલેક્ટ્રોન ઉમેરી રહ્યા છીએ આપણે. તો બે ઇલેક્ટ્રોન ગોઠવવાના છે. ખાસ ધ્યાન આપજો, ખાસ ધ્યાન આપજો. પૂછતા હે ભારત, ઇલેક્ટ્રોન કહાં પે રખેંગે? ઓકે, તો જો ઓક્સિજન છે એમાં બે ઇલેક્ટ્રોન ઉમેરાશે એટલે O2 2- બનશે. તો બે ઇલેક્ટ્રોન ક્યાં ઉમેર્યા? પરમાણુ કક્ષકમાં ઉમેર્યો, એક અહીંયા ઉમેર્યો છે. આ 2py છે ને, 2py માં ઉમેર્યો છે. અને આ બાજુ પરમાણુ કક્ષકમાં એક ઉમેર્યો છે 2py માં, બરાબર? એક અહીંયા ઉમેર્યો છે, એક અહીંયા ઉમેર્યો છે. જોઈ શકો છો તમે, ઇલેક્ટ્રોન ઉમેર્યા છે, બરાબર? હવે આપણે એના આણ્વીય કક્ષકમાં મૂકીએ. આણ્વીય કક્ષકમાં મૂકીશું તો અહીંયાથી એક ઇલેક્ટ્રોન આવશે પાઈ સ્ટાર 2px માં. તો આ જે ઇલેક્ટ્રોન આપણે ઉમેર્યો તો પરમાણુ કક્ષકમાં, એ પાઈ સ્ટાર 2px આણ્વીય કક્ષકમાં મૂકીશું. પાઈ સ્ટાર 2px આણ્વીય કક્ષકમાં મૂકીશું. અને આ બાજુ આયરો ઇલેક્ટ્રોન ઉમેર્યો તો પરમાણુ કક્ષકમાં, देखिए ये वही ઇલેક્ટ્રોન है, देखिए ये वही ઇલેક્ટ્રોન है. અને આ ઇલેક્ટ્રોન આપણે મૂકીશું આણ્વીય કક્ષક પાઈ સ્ટાર 2py માં.
તો આણ્વીય કક્ષક પાઈ સ્ટાર 2py માં મૂકીશું. તો આ રીતે બંને ઇલેક્ટ્રોન મુકાઈ ગયા છે અહીંયા. તો આ બની ગયો આણ્વીય કક્ષક ચિતાર. કોનો આણ્વીય કક્ષક ચિતાર બન્યો? O2 2- નો પણ ગણાશે અને ફ્લોરિન માટે પણ ગણાશે. આ બંને માટે આ જ આવશે, બરાબર? બંને માટે આ જ આવશે. તો અહીંયા આપણે લખી દઈએ ફ્લોરિન અથવા ઓક્સિજન ઉપર 2 માઇનસ, બંનેનો આણ્વીય કક્ષક ચિતાર સરખો જ આવશે. ઓકે, પછી ઇલેક્ટ્રોન રચના લખીએ. જોઈ શકો છો તમે, સિગ્મા 1s માં 2, સિગ્મા સ્ટાર 1s માં 2, સિગ્મા 2s માં 2, સિગ્મા સ્ટાર 2s માં 2, પછી આવશે સિગ્મા 2pz માં 2, પાઈ 2px માં 2, પાઈ 2py માં 2. પછી આ બંનેમાં પણ 2 2 છે. પાઈ સ્ટાર 2px માં 2, પાઈ સ્ટાર 2py માં 2, પાઈ સ્ટાર 2px માં 2 બરાબર પાઈ સ્ટાર 2py માં 2. ઓકે, પાઈ સ્ટાર 2px માં પણ 2 છે, પાઈ સ્ટાર 2py માં પણ 2 છે. તો આ રીતે આપણે ઇલેક્ટ્રોન મૂકીશું. ઓકે, તો ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. ફ્લોરિન અને O2 2- બંને માટે સરખું આવશે, બરાબર? બંધનો ક્રમ ગણીએ. બંધનો ક્રમ બંધ કારકમાં 10 છે. બંધ પ્રતિકારક જે સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક કહેવાય. એમાં 2, 2 4, 2 6 અને 2 8. સ્ટાર વાળી હોય બંધ પ્રતિકારક કહેવાય. 2, 2 4, 2 6 અને 2 8 ઇલેક્ટ્રોન. તો આ રીતે આમાં 8 ઇલેક્ટ્રોન આવી જશે બંધ પ્રતિકારકમાં. તો 2 ભાગ્યા 2 એટલે જવાબ આવશે 1. તો બંધનો ક્રમ થશે 1. ફ્લોરિનમાં પણ બંધનો ક્રમ 1 થાય, O2 2- માં પણ બંધનો ક્રમ 1 જોવા મળશે. સરસ રીતે લખી લો, बहुत अच्छे से लिख लीजिए, बहुत अच्छे से लिख लीजिए।